નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન શિક્ષણ પ્લેટફોર્મ વિદ્યાકુલમાં હું હિરેન નસીત, વિજ્ઞાન શિક્ષક, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ભાવથી દિલથી હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ 9ના ઢીંગુજી ઢીંગુજી વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં? ચાલો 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 દીકરાઓ. જી હા, જી હા, જી હા, after such a long time આપણે ભેગા થયા હો ભાઈ. ઘણા બધા દિવસો થઈ ગયા પછી આપણે આજે દીકરાઓ ભેગા થયા હે ભાઈ. હે યુટ્યુબ ઉપર દીકરાઓ આપણે ધોરણ 9ની YouTube channel Vidyakul Gujarati Std 9 Topper channel ઉપર આજે ઘણા બધા દિવસો પછી ભેગા થવાનો મોકો મળ્યો છે, તમને મળવાનો આનંદ થયો છે. જલસા પડી ગયા છે ભાઈ, જલસા. ઓકે ઓકે, ચાલો દીકરાઓ ફટાફટ ફટાફટ ફટાફટ. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયા છે એ દરેક વિદ્યાર્થી મિત્રો પહેલા તો વિડીયોને લાઇક કરી દેશે ભાઈ. દરેક મિત્રોએ લાઇક કરવાની છે ભાઈ, બરોબર? અને સાથે સાથે આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનો છે. જે મિત્રો અહીંયા જોડાયેલા છે, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોડાયેલા છે, એ દરેક મિત્રોએ શું કરવાનું છે? આપણી આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દો ભાઈ, વિડીયોને લિંકને શેર કરાવી દો, શેર કરી દો, શેર કરી દો, શેર કરી દો ભાઈ. હાલો ભાઈ, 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 હાલો ભાઈ. યસ દીકરાઓ, ફટાફટ કયા કયા ગામથી, કયા કયા શહેરથી આપણા વિડીયો વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે, તો તમારા ગામનું નામ પણ દીકરાઓ મને એકવાર શેર કરી દો, એકવાર કોમેન્ટ બોક્સમાં ટાઈપ કરાવી દો, એટલે મને ખબર પડી જાય કે ઓહો ભાઈ, આ બધા શહેરમાંથી, આ જિલ્લામાંથી દરેક વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે મને. હે ભાઈ, તો ફટાફટ દીકરાઓ પહેલાં તો મને જણાવી દો કયા કયા ગામથી તમે છો. સર તમે મસ્ત ભણાવો, thank you so much દીકરા. અંશુ પરમાર દીકરા, thank you, thank you so much, thank you so much, thank you so much દીકરાઓ. ચાલો દીકરાઓ ફટાફટ ફટાફટ. Good evening sir, good evening બેટા, good evening, good evening, good evening. રાજકોટથી છે, સુરતથી પણ છે, વાહ વાહ. નવો જિલ્લો વાવ, થરાદ શહેર, હા મોજા, બનાસકાંઠા, છોડીમોલ છોડીમોલ, અનગોઠેબલ, હિંમતનગર, રાજકોટિયન, ઓકે ભાઈ, અમદાવાદ, ભાવનગર, ઓહો હો ભાઈ, સુરત, હા હા હા, ક્યાં બાત હે, રાજકોટ રાજકોટ, મહેસાણા, મેહોણા મેહોણા, વલસાડ, હા હા, ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે ભાઈ. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ચાલો, હું ક્રિશ પટેલ ઓનલાઈન વાળો, હા ભાઈ હા, જોયો તને ભાઈ, અમે જોયો છે. સર હું થરાદનો છું, ઓકે બેટા, ઓકે હર્ષભાઈ, ઓકે હર્ષી નામ છે, ઓકે હર્ષી સંધુ, ઓકે દીકરાઓ, ખૂબ સરસ ખૂબ સરસ ખૂબ સરસ. કોડીનાર, ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે ભાઈ. કચ્છથી પણ છે, ઓહો હો ભાઈ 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 ભાઈ, ક્યાં બાત હે. આણંદથી પણ છે, હાય હાય, ક્યાં બાત હે, ભલે ભલે, સાવા સાવા. તો દીકરાઓ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હિરેન નસીત હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. દરેક વિદ્યાર્થીઓ મને ઓળખતા છે ઘણા બધા દિવસોથી, ઘણા બધા દિવસોથી પણ ઘણા બધા વર્ષોથી વિદ્યાર્થીઓને ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિશે ભણાવું છું. એને ભણાવતો નથી પણ વિજ્ઞાન વિષયને ફીલ કરાવું છું. અને આફ્ટર સચ અ લોંગ ટાઈમના એક્સપિરિયન્સ પછી દીકરાઓ મને તમને ભણાવવાનો મોકો મળ્યો છે. તો આજનો આ લેક્ચર તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે, કારણ કે આપણે ભણી રહ્યા છીએ ગુરુત્વાકર્ષણ ચેપ્ટર નંબર 9, કે જે આપણી સ્કૂલમાં પણ અત્યારે ચાલતું છે, બરોબર? અને જેની અંદર દીકરાઓ આપણે બે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ટોપિક, પહેલો તો ગુરુત્વ દ્રવ્યમાન એટલે કે દળ અને બીજું વજન. આ બે ટોપિકો દીકરાઓ આપણે આજના લેક્ચરમાં સમજવાના છીએ. જબરદસ્ત રીતે સમજાવી દઈશ. બંને ટોપિકો મોસ્ટ IMP છે. તમારી દ્વિતીય પરીક્ષા આવે છે એના માટે પણ ખરા અને સાથે સાથે દીકરાઓ તમારી જે વાર્ષિક પરીક્ષા આવે છે એના માટે પણ ખરા. દરેક વિદ્યાર્થી મિત્રો જેટલા પણ જોડાયા છે એ અંત સુધી જોડાયેલા રહેજો. શું કામ? તો કે આ લેક્ચરમાં તમારા માટે એક સરપ્રાઈઝ પણ છે. યસ, જી હા વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં તમારા માટે એક મસ્ત મજાની સરપ્રાઈઝ તમારા માટે અમે લઈને આવ્યા છીએ. તો ખાલી અંત સુધી જોડાયેલા રહેશો ને તો એ સરપ્રાઈઝ મળશે. શું છે સરપ્રાઈઝ એ તમને ખબર પડવાની છે ઓ ભાઈ. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો ઇન્ટરેસ્ટિંગ લેક્ચર. અને લેક્ચરમાં પહેલો ટોપિક આપણે ભણવાનો છે જે આપણી પાઠ્યપુસ્તકમાં આપેલો છે 9.3, જેનું નામ છે દીકરાઓ દળ, જેને આપણે કહીએ છીએ દીકરાઓ દ્રવ્યમાન, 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 દ્રવ્યમાન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણે દળ વિશે ભણવાનું છે. દીકરાઓ દળ શબ્દ આપણે ક્યાંક તો યુઝ કર્યો છે. હે, આપણે અત્યાર સુધી ઘણા બધા ચેપ્ટરો ભણ્યા છીએ ધોરણ 9ની અંદર, એમાં ક્યાંક આપણે દળ શબ્દનો ઉપયોગ તો કર્યો જ છે, પરંતુ દીકરાઓ આપણે વજનનો પણ ઉપયોગ કર્યો છે. હા કે ના? વજન એવો શબ્દ પણ આપણે યુઝ કર્યો છે. તો દીકરાઓ આપણે શરૂઆત કરવાની છે દળથી. પહેલા હકીકતમાં આપણે નોર્મલી શું વાત કરતા હોય કે પદાર્થના દળની જ્યારે વાત આવે ત્યારે તમારા શિક્ષક મિત્રો તમને એવું કહેતા હશે કે ભાઈ દળ એટલે વજન, આવો કોમન શબ્દ કોમન યુઝ કરતા હશે. પણ એકચ્યુઅલીમાં દીકરાઓ દળ એટલે વજન નથી થતું. શરૂઆતમાં તમને તમારા શિક્ષકોએ ટોપિક સમજાવવા માટે, શીખવાડવા માટે કીધું હોય 100%, પરંતુ આ દળ અને વજન આ બંને વચ્ચે બહુ મોટો તફાવત છે. આ દળ અને વજન આ બંને વચ્ચે બહુ મોટો ડિફરન્સ છે. બંને અલગ અલગ છે દીકરાઓ. તમે જેને દળ માનો છો દળ નથી, વજન છે. તમે જેને વજન માનો છો વજન નથી, દળ છે. યસ દીકરાઓ, હા, આજે એનો પર્દાફાશ થવાનો છે. તો સર એકચ્યુઅલીમાં દળ કોને કહેવાય વિજ્ઞાનની ભાષામાં? સર કોને કહેવાય દળ? સર કિસકો બોલતે હે દળ? સર કિસકો બોલતે હે? તો દીકરાઓ તમારે જો દળ વિશે જાણવું હોય તો પહેલી એની વ્યાખ્યા અહીંયા મેં તમને આપી છે. દળની વ્યાખ્યા વિજ્ઞાનની ભાષામાં દળની કંઈક આવી વ્યાખ્યા થઈ છે. જો પહેલા આપણે વાંચીએ પછી હું તમને ડિટેલમાં સમજાવું. પહેલા વ્યાખ્યા વાંચી લઈએ આખી. હા, પહેલા વ્યાખ્યા આખી વાંચી લઈએ પછી આખું આપણે ડિટેલમાં સમજવાનું છે. તો પહેલો મુદ્દો કે કોઈ પણ પદાર્થ જે દ્રવ્યનો બનેલો હોય તે દ્રવ્યના કુલ જથ્થાને શું કહેવાય? પદાર્થનું દળ કહેવાય. શું કીધું? કે કોઈ પણ પદાર્થ છે એ જે દ્રવ્યનો બનેલો છે એ દ્રવ્યનો જથ્થો એની અંદર કેટલો છે, એ જેટલો જથ્થો છે ને એને એનું દળ કહેવાય. સર ખબર ના પડી, sir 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 નો ખબર પડી, સર ના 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 ખબર પડી. Don't worry, why are you fear when Hiren sir is here? હે, શીખવાડું દીકરાઓ, જો ધ્યાન આપજો દીકરાઓ, કે માની લો માની લો દીકરાઓ કે મારી પાસે એક આવું બોક્સ છે, આવું એક ચોરસ મસ્ત મજાનું બોક્સ છે, બરોબર? ચોરસ મસ્ત મજાનું દીકરાઓ એક બોક્સ છે, બરોબર? અને આ જે બોક્સ છે ને બોક્સ, આ જે બોક્સ છે ને દીકરાઓ બોક્સ, બરોબર? આ બોક્સ બનેલું છે લોખંડનું. કોનું બનેલું છે દીકરાઓ? કોનું બનેલું દીકરાઓ? લોખંડનું. કોનું બનેલું દીકરાઓ? લોખંડ. શેનું બનેલું છે દીકરાઓ? લોખંડનું બનેલું છે. ઓકે સર, સમજાઈ ગયું. તો દીકરાઓ, આ લોખંડને દ્રવ્ય કહેવાય? હે ભાઈ, લોખંડને દ્રવ્ય કહેવાય? લોખંડને દ્રવ્ય કહેવાય? લોખંડને દ્રવ્ય કહેવાય? લોખંડને દ્રવ્ય કહેવાય? હા સર, કહેવાય. તો દીકરાઓ, આ લોખંડથી બનેલું છે, તો આ બોક્સની અંદર કેટલો લોખંડનો જથ્થો છે? એ જેટલો લોખંડનો જથ્થો હોય ને એને આપણે પદાર્થનું દળ કહીએ. એને પદાર્થનું દળ કહેવાય. એટલે સાદી સિમ્પલ ભાષામાં જો તમારે લખવું હોય ને મારા કલેજાવ, તો આવી રીતે લખી શકીએ કે દળ બરાબર શું લખાય? તો કે દ્રવ્યમાનનો જથ્થો. શું લખાય? દ્રવ્યમાનનો જથ્થો. કે કોઈ પણ પદાર્થ છે એનું અંદર કેટલું દ્રવ્ય છે, એ દ્રવ્યના માપને જ આપણે શું કહીએ છીએ દીકરાઓ? તો કે દ્રવ્યના માપને જ આપણે શું કહીએ છીએ? તો કે દીકરાઓ દળ કહીએ છીએ. એટલે કે ટૂંકમાં કહેવા જવું હોય તો દ્રવ્યમાનના જથ્થાને દળ કહેવાય. શું કહેવાય? દ્રવ્યમાનના જથ્થાને દળ દીકરાઓ આપણે કહેતા હોઈએ છીએ. તો દ્રવ્યમાનના દ્રવ્ય દળ કોને કઈ ખબર પડી? ફરીવાર વ્યાખ્યા રિપીટ કરું દીકરાઓ, કે કોઈ પણ પદાર્થ જે દ્રવ્યનું બનેલું છે, આ લોખંડનો ટુકડો તો શેનું બનેલું? લોખંડનું બનેલું છે. તો એ લોખંડનો કુલ જથ્થો જેમાં હોય ને એ લોખંડના કુલ જથ્થાને શું કહેવાય? લોખંડનું દળ કહેવાય. એ બોક્સનું દળ કહેવાય. બરોબર? ક્લિયર થાય છે? સમજાય છે? ઓકે છે. માની લો કે એક થેલી છે. હજી પણ એક મસ્ત કન્સેપ્ટ ક્લિયર કરાવું એટલે વધારે ખબર પડે. માની લો કે એક થેલી છે ભાઈ, એ થેલીની અંદર દીકરાઓ હું ઘઉં ભરું છું, બરોબર? તો માની લો કે 1 કિલો મેં ઘઉં ભર્યા એમાં, 1 કિલો ઘઉં, બરોબર? તો 1 કિલો ઘઉં ભર્યાનો મતલબ કે એની અંદર કેટલું દ્રવ્ય છે? 1 કિલોગ્રામ દળ ધરાવતું ઘઉંનું દ્રવ્ય છે એમ કહેવાય. રેડી? શું કહેવાય? 1 કિલોગ્રામ ઘઉંનું દળ છે એમ દીકરાઓ આપણે કહેવાય. તો આવી રીતે તમારે દળનો કન્સેપ્ટ ક્લિયર કરવો પડે ભાઈ. એસે દળ કા કન્સેપ્ટ ક્લિયર કરના પડતા હે ભાઈ. હવે આગળ આપણે દીકરાઓ ચર્ચા કરીએ તો જે દળ છે ને દળ દીકરાઓ, દળ છે ને દળ, એને આપણે અંગ્રેજીમાં લખીએ છીએ માસ, મમ માસ, મમ માસ, મમ માસ. તો માસ લખીએ છીએ એટલા માટે દળની આપણે સંજ્ઞા લખીએ છીએ. દળ છે એની આપણે સંજ્ઞા લઈએ છીએ દીકરાઓ સ્મોલ એમ. શું લઈએ છીએ દળની સંજ્ઞા? સ્મોલ એમ. હવે દળ છે તો સર એને મપાય શેમાં?
દળને મપાય શેમાં? દળને મપાય શેમાં સાહેબ? સાહેબ, દળને માપવું હોય તો શેમાં માપી શકીએ સર? દળને શેમાં માપી શકીએ સર? સર, દળને શેમાં મપાય? તો જો તમારે દીકરાઓ દળને માપવું હોય તો દળને માપવા માટે તમારે લોકો એક સાધનનો ઉપયોગ કરવો પડે. દળને માપવા માટે સાધનનો ઉપયોગ તો થાય જ, પણ સર કોનો, કયા એસઆઈ એકમનો ઉપયોગ થાય દીકરાઓ? તો કે દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ. શું છે? કિલોગ્રામ. શું છે? કિલોગ્રામ, જેને આપણે કેજી દ્વારા દર્શાવીએ છીએ. યસ યસ દીકરાઓ, જેને આપણે કેજી દ્વારા દર્શાવીએ છીએ. કિલોગ્રામમાં જ માપીએ છીએ ને વજન, કે સર આ 1 કિલો છે, સર આ 2 કિલો છે, સર આ 5 કિલો છે, સર આ 10 કિલો છે, તો કિલોમાં એને માપવામાં આવે છે દીકરાઓ. આગળ આપણે વાત કરીએ, આગળ આપણે વાત કરીએ, આગળ વાત કરીએ કે સર દળને માપવું તો એનું સાધન કયું? તો દીકરાઓ જો એનું સાધન આપણે જોવા જઈએ ને તો દીકરાઓ સાદી તુલા, સાદી તુલા, સાદી તુલા, અથવા તો દીકરાઓ આપણે એને કહીએ છીએ સાદા ત્રાજવા. સાદા ત્રાજવા દીકરાઓ, શું કહેવાય એને? સાદા ત્રાજવા, બરોબર. તો અહીં તમે જોઈ રહ્યા છો, જુઓ દેખાય તમને લોકોને? અહીં દેખાય તમને લોકોને? આવા ત્રાજવા તમે જૂના જમાનામાં જોતા છો, અત્યારે તો નીકળી ગયા. અત્યારે તેની સંખ્યા ઇલેક્ટ્રિક કાંટા લઈ લીધી હે ભાઈ, અત્યારે ઇલેક્ટ્રિક કાંટા એની સંખ્યા લઈ લીધી. પરંતુ જૂના જમાનાની અંદર દીકરાઓ, જૂના જમાનાની અંદર દીકરાઓ આપણે આ ત્રાજવા દ્વારા શું કરતા? તો કે કોઈ પણ પદાર્થનું દળ નક્કી કરતા. તો સાધન કોણ નક્કી કરવાનું? તો કે સાદી તુલા દીકરાઓ, બરોબર. તો ક્લિયર થયું દીકરાઓ અહીંયા સુધી કે દળ શું છે? તો કે દ્રવ્યમાનનો જથ્થો, એ જે દ્રવ્યનું બનેલું છે એ દ્રવ્યનો જથ્થો અંદર કેટલો સમાયેલો છે એને કહેવાય દ્રવ્યમાન, એને કહેવાય દળ, બરોબર. એને કઈ સંજ્ઞા દ્વારા દર્શાવાય? તો કે એમ સંજ્ઞા દ્વારા દર્શાવાય. એને દીકરાઓ આપણે છે એનો એસઆઈ એકમ જોવા જઈએ તો એસઆઈ એકમ કેટલો છે? તો કે કિલોગ્રામ. એનું સાધન કયું દીકરાઓ? તો કે સાદી તુલા, જેને આપણે ભૌતિક તુલા પણ કહીએ છીએ. તો આ પ્રમાણે દીકરાઓ એના થોડાક નિયમો તમારે યાદ રાખવા પડશે. રેડી છે? ક્લિયર છે ભાઈ? થમ્સ અપ છે ભાઈ? Thumbs up, thumbs up, thumbs up, thumbs up, thumbs up ભાઈ. ચાલો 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 દીકરાઓ, દરેક વિદ્યાર્થી મિત્રો મને કોમેન્ટ બોક્સમાં એકવાર યસ લખી દો. અહીંયા સુધી ક્લિયર હોય તો પછી આપણે આગળ વધીએ. ચાલો દરેક વિદ્યાર્થી મિત્રો, ચાલો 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 દીકરાઓ, ફટાફટ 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 યસ સર દરેક વિદ્યાર્થી મિત્રો લખી દો એટલે આપણે શરૂ કરીએ. ચાલો, અને સાથે સાથે નવા વિદ્યાર્થીઓ જેટલા પણ જોડાયા છે એ દરેક વિદ્યાર્થી મિત્રો ભાઈ વિડીયોને લાઇક કરી દો ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે વિદ્યાકુલ તમારી સાથે છે મારા કલેજાઓ. વિદ્યાકુલ તમારી સાથે હર હંમેશ માટે, હર હંમેશ માટે, હર હંમેશ માટે ઊભું છે અને તમારા દરેક પ્રોબ્લેમોનું સમાધાન વિદ્યાકુલ અવશ્ય કરવાનું છે. અને આ વિદ્યાકુલે પ્રણ લીધો છે કે ગુજરાતના જેટલા પણ ધોરણ 9ના વિદ્યાર્થીઓ છે એમને વિજ્ઞાન અઘરું નથી લાગવા દેવાનું, એમને ગણિત અઘરું નથી લાગવા દેવાનું, એમને અંગ્રેજી અઘરું નથી લાગવા દેવાનું, એમને સમાજ અઘરું નથી લાગવા દેવાનું અને નવમું ધોરણ રમતા રમતા પાસ થઈ જાય, નવમું ધોરણ જબરદસ્ત તૈયારી કરતા કરતા પાસ કરી લે અને એકદમ સહેલું થઈ જાય. એના માટે દીકરાઓ તમારા માટે આ ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ડેડિકેટેડ ચેનલ, ધોરણ 9, Std 9 Topper Vidyakul channel તમારા માટે બનાવી છે ભાઈ. હા ભાઈ, તો દીકરાઓ, દરેક વિદ્યાર્થીઓની જવાબદારી એ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, આ ચેનલને તમારા મિત્રો સુધી વિડીયોને મોકલવા, એમને શેર કરવા, એને કહેવું કે વિદ્યાકુલ એક ઓનલાઈન પ્લેટફોર્મ છે કે જેની અંદર તને જબરદસ્ત રીતે ભણાવવામાં આવે છે, એકદમ જોરદાર રીતે દીકરાઓ ભણાવવામાં આવે છે, તમારા એક એક પ્રશ્નોનું સમાધાન ઘરે બેઠા સોલ્વ કરવામાં આવે છે. આ વિદ્યાકુલની લેગેસી છે, આ વિદ્યાકુલે અચીવ કર્યું છે અને અમે તમને પણ તમારા માર્ક્સને અચીવ કરવા માંગીશું. બરોબર ને? ક્લિયર ને? તો દીકરાઓ, આવી જ એક સરપ્રાઈઝ મેં તમને કીધું હતું તમને આપીશ. એ સરપ્રાઈઝ હું વારો આવી ગયો છે. શું છે સર સરપ્રાઈઝ? દીકરાઓ, સરપ્રાઈઝ આ છે. યસ, જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે તો આપણે બોર્ડ પરીક્ષાના પેપર સેટ લોન્ચ કર્યા હતા અને કરી દીધા છે અને અત્યારે લોન્ચ થઈ પણ ગયા છે, વિદ્યાર્થીઓ મગાવે પણ છે. પણ ધોરણ 9ના વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરતા હતા સતત ને સતત, સતત ને સતત અમને મેલ આવતા હતા, ઘણા બધા વાલીઓના ફોન આવ્યા, ઘણા બધા શિક્ષકોના ફોન આવ્યા કે સર, ધોરણ 9 ના વિદ્યાર્થીઓ, ધોરણ 9ના વિદ્યાર્થીઓ અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે સર પેપર સેટ લોન્ચ કરશો વાર્ષિક પરીક્ષાના? તો જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે પેપર સેટ કમિંગ સૂન, એટલે કે વાર્ષિક પરીક્ષાના પેપર સેટ આવવાના છે. જી હા, જી હા, જી હા. હવે ટૂંક જ સમયમાં, અત્યારે પ્રિન્ટિંગ તો થવા માંડ્યું છે પેપર સેટનું, ટૂંક જ સમયમાં અમારી પાસે ધોરણ 9નો પેપર સેટ આવી જશે વાર્ષિક પરીક્ષાનો. તો કેટલા વિદ્યાર્થીઓ, જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ આ ન્યૂઝ માટે એક્સાઇટેડ હતા, એ દરેક વિદ્યાર્થી મિત્રો એક વખત મને છે ને એ કોમેન્ટ બોક્સમાં હાર્ટ આપી દે ભાઈ. દરેક વિદ્યાર્થીઓ કોમેન્ટ બોક્સમાં એક વખત મને હાર્ટ આપી દે કે "Yes sir, we are excited." Heart આપી દો ભાઈ દરેક વિદ્યાર્થી મિત્રો. તો હવે દીકરાઓ, તમારી ફરજ શું છે? તો કે જે વિદ્યાર્થીઓએ પેપર સેટ વસાવવા હોય તો એના માટે અત્યારે પ્રી રજિસ્ટ્રેશન ચાલુ થઈ ચૂક્યું છે. પ્રી રજિસ્ટ્રેશનનો મતલબ છે દીકરાઓ કે ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક આપીએ છે. ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક આપીએ છે, એ લિંક ઉપર તમે ક્લિક કરશો, એમાં તમને ફોર્મ ફિલઅપ કરવાનું કહેશે કે જેમાં તમારે તમારું નામ નાખવાનું છે, તમારે તમારો નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર એવું નાખવાનું છે, બરોબર? અત્યારે હજી પેપર સેટ આપણી પાસે આવ્યા નથી ભાઈ. અત્યારે હજી આપણી પાસે પેપર સેટ આવ્યા નથી, પણ પ્રી રજિસ્ટ્રેશન આપણે ચાલુ કરી દીધું છે. પ્રી રજિસ્ટ્રેશનમાં જે વિદ્યાર્થીઓ પહેલા ફોર્મ ભરશે, જે વિદ્યાર્થીઓ સૌથી પહેલા દીકરાઓ ફોર્મ ભરશે, એ દરેક વિદ્યાર્થીઓને સૌથી પહેલા પેપર સેટ મળશે, બરોબર? અત્યારે તમારે કોઈ પણ પ્રકારનું પેમેન્ટ પણ કરવાનું નથી, કોઈ પણ પ્રકારની તમારે કોઈ પણ જગ્યાએ ફોન પણ કરવાનો નથી. ખાલી તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જે લિંક છે એની ઉપર જાઓ, ત્યાં ક્લિક કરો અને ફોર્મ આપેલું છે, ફોર્મ ફિલઅપ કરો. જ્યારે પણ અમારી પાસે પેપર સેટ આવશે એટલે અમે તમને સામેથી કોલ કરીશું કે જી હા, પેપર સેટ આવી ગયું છે, જો તમારે જોતું છે. જો જોતું હોય તો એ તમારે મગવી લેવાનું, જો ન જોતું હોય તો પેમેન્ટ નહીં કરવાનું, બરોબર? આવી સરસ મજાની ફેસિલિટી અમે તમારા માટે ડેવલપ કરી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે જો તમે ઇન્ટરેસ્ટેડ છો વાર્ષિક પરીક્ષાના, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષાના પેપર સેટ લેવા માટે, તો દીકરાઓ, ખાલી પેપર સેટ નથી આવવાનું, પેપર સેટ તો આવશે જ, એની સાથે સાથે દીકરાઓ એનું ફૂલ સોલ્યુશન, જી હા દીકરાઓ, એનું ફૂલ સોલ્યુશન, આદર્શ સોલ્યુશન પણ આવવાનું છે. એટલે તમારે પછી પેપર સેટના સવાલોના જવાબ ગોતવાની ઝંઝટ ગઈ, તમે તમારી રીતે સોલ્યુશનમાંથી જોઈ શકો છો દીકરાઓ. તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ એકદમ A1 ક્વોલિટીના પેપર સેટ બનાવવામાં આવ્યા છે. જે પેપર સેટ તમે વસાવી લેશો એટલે તમારું 110% સારામાં સારા માર્ક્સ આવતા તમને કોઈ નહીં રોકી શકે. આ ગેરંટી છે ભાઈ, અમે જોયું છે ભાઈ, ગેરંટી છે દીકરાઓ, બરોબર ને? ક્લિયર ને? તો દીકરાઓ ખાસ તમે આ પેપર સેટ મગવી શકો છો. તો એના માટે ખાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો લિંક ઉપર જઈને ફોર્મ દીકરાઓ ફિલઅપ કરી દો, એટલે જબરદસ્ત રીતે આપણી શરૂઆત થઈ જાય. ચાલો દીકરાઓ, તો નેક્સ્ટ હવે આપણે આગળ વાત કરીએ. આ તમારા માટે સરપ્રાઈઝ હતી યાર. જી હા દીકરાઓ, આગળ આપણે ચર્ચા કરીએ તો આગળ આપણે પદાર્થના દળની જ વાત કરવાની છે કે દળ એટલે શું, દળ એટલે શું, દળ એટલે શું, દળ એટલે શું, કે જેને આપણે ક્યારના મંડી પીડ્યા છીએ, ચર્ચા કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ. તો હજી પણ દીકરાઓ આપણી ચર્ચા ચાલુ જ છે. શું લખ્યું છે દીકરાઓ? પદાર્થનું દળ છે ને એ દીકરાઓ જડત્વનું માપ આપે છે. એટલે કે જે પદાર્થનું દળ જેટલું વધારે તેને તેની જગ્યાએથી ખસેડવા કે ગતિમાંથી સ્થિર રોકવા તેટલું જ વધારે બળ લગાડવું પડે છે. એટલે કે દીકરાઓ, જે પદાર્થની અંદર દ્રવ્ય વધારે હોય, જે પદાર્થની અંદર દ્રવ્યમાન વધારે હોય, જે પદાર્થની અંદર દ્રવ્ય વધુ હોય, એ યાદ રાખજો દીકરાઓ, એ યાદ રાખજો મારા કલેજાઓ, મારા સિંગમો, એનું જડત્વ વધારે હશે. એનું જડત્વ કેવું છે? વધારે હશે, બરાબર. એટલે કે એને સ્થિર હોય તો એને ગતિમાં લાવવો છે તો વધારે બળની જરૂર પડશે. જો એ ઓલરેડી ગતિ કરે છે અને તમારે સ્થિર કરવો છે તો પણ તમારે વધારે બળની જરૂર પડશે. તો એટલા માટે જડત્વ છે એ આ દળ છે જડત્વનું માપ આપે છે. હંમેશા યાદ રાખજો દીકરાઓ કે પદાર્થનું જે દળ છે ને એ હંમેશા અચળ હોય, એટલે કે ક્યારેય ન બદલાય. તમે કોઈ પણ પદાર્થને પૃથ્વી ઉપર રાખો કે ચંદ્ર પર લઈ જાઓ કે પછી કોઈ અંતરિક્ષમાં લઈ જાઓ, તેનું દળ હંમેશા માટે કેવું રહેવાનું છે? તો કે એક સરખું રહેવાનું છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ ભાઈ, તમારે દુનિયામાં કોઈ પણ જગ્યાએ, આ દુનિયામાં આ ચંદ્ર ઉપર, મંગળ ઉપર, અંતરિક્ષમાં, કોઈ પણ ગ્રહ ઉપર, કોઈ પણ બ્રહ્માંડમાં વયા જાઓ, આખા બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ વયા જાઓ, તમારો દળ 1 કિલોગ્રામ હોય તો બધી જગ્યાએ 1 કિલોગ્રામ જ રહેવાનું છે. તમારું દળ 5 કિલો હોય તો દરેક જગ્યાએ 5 કિલો જ રહેવાનું છે. તમારું દળ 50 કિલો હોય તો દરેક જગ્યાએ તમે 50 કિલોના જ રહેવાના છો. જી હા, અહીંયા તમે 1 કિલો બટેકા જોખો અને 1 કિલો બટેકાને તમે લઈ જાઓ ચંદ્ર ઉપર તો 1 કિલો જ રહેશે. એ 1 કિલો બટેકાને તમે માર્સ ઉપર, મંગળ ઉપર લઈ જાઓ તો 1 કિલો જ રહેશે. ક્યારેય પદાર્થનું દળ બદલવાનું નથી, ક્યારેય પદાર્થનું દળ ચેન્જ થવાનું નથી, ક્યારેય પદાર્થના દળમાં સુધારો થવાનો નથી કે વધારો થવાનો નથી. પદાર્થનું દળ હંમેશા માટે કેવું રહેશે? અચળ. કેવું રહેવાનું છે? અચળ. કેવું રહેવાનું છે? અચળ. દીકરાઓ ખ્યાલ આવે છે? ખ્યાલ આવે છે? ખ્યાલ આવે છે દીકરાઓ? હા કે ના? હા કે ના? હા કે ના?
ક્લિયર છે દીકરાઓ, હા કે ના? હેલો સર, તમારા કારણે આરટીપીનું મેથ્સનું પેપર સર 25 તારીખનું. હે સર, અમારે કાલે. ઓકે, આરટીપીનું પેપર 25માં. Okay okay, all the best દીકરા, ઓલ the best. Okay okay દીકરાઓ, ઓકે દીકરાઓ, ઓકે દીકરાઓ. તો અહીંયા સુધી કન્સેપ્ટ ક્લિયર. અહીંયા દળનો કન્સેપ્ટ આપણો પૂરો. ઓકે, ક્લિયર છે, ડન છે. હા મોજા, કન્સેપ્ટ ક્લિયર થાય કોમેન્ટ કરીને જણાવજો દરેક વિદ્યાર્થી મિત્રો. ભાઈ, જેટલા પણ દીકરાઓ મારી સાથે અત્યારે લાઈવ જોડાયા છે એ દરેક વિદ્યાર્થી મિત્રો ભાઈ એક વખત વિડીયોને લાઈક કરી દો ને ભાઈ, તમારા માટે. હે, એકવાર લાઈક કરી દો ને વિડીયોને ભાઈ, જબરદસ્ત રીતે. સીએનજીનું પૂરું નામ, સીએનજીનું પૂરું નામ સીએનજી ને કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સર મારે સાયન્સમાં 45 આવ્યા. વેરી ગુડ દીકરા, બહુ સરસ. સ્ટુડિયો છે આપણો સુરતની અંદર દીકરા. ઓકે ઓકે દીકરા, Okay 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 okay. તો ચાલો હવે આપણે વાત કરીએ વજન વિશે. યસ, અબ કિસકી બારી હૈ? વજન કી બારી હૈ. કિસકી બારી હૈ? વજન કી બારી હૈ. તો વજન સર કોને કહેવાય? સર અમે તો એવું સમજતા હતા કે દળ અને વજન બંને સરખા જ છે. સર અમને તો અત્યાર સુધી એવી જ ખબર હતી કે દળ અને વજનમાં તફાવત જ નથી, દળ અને વજન બંને સરખા જ છે. પણ એવું નથી લાલા, એવું નથી લાલા, બંનેમાં બહુ તફાવત છે, બંનેમાં બહુ તફાવત છે, બંનેમાં બહુ તફાવત છે. તો સર વજન કોને કહેવાય? દળ તો ખબર પડી ગઈ, તો વજન કોને કહેવાય? તો દીકરાઓએ લખ્યું જો કે પૃથ્વી કોઈ પણ પદાર્થને જે ગુરુત્વાકર્ષણ બળથી પોતાની તરફ ખેંચે છે તે બળને જ તેનું વજન કહેવામાં આવે છે. આય હાય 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 આય હાય, હવે હેલું સાહેબ, હાવ હેલું છે ભાઈ, હાવ દીકરાઓ હેલું છે ભાઈ, હાવ હેલું છે. શું લખ્યું છે? પૃથ્વી કોઈ પણ પદાર્થને જે આકર્ષણ બળથી પોતાની તરફ ખેંચે છે ભાઈ, કોઈ પણ પૃથ્વી હોય ભાઈ, માની લો કે અહીંયા પૃથ્વી છે, અહીંયા પૃથ્વી છે ભાઈ, માની લો કે અમારી પૃથ્વી છે, બરોબર? અને આ પૃથ્વી ઉપર એક વસ્તુ રાખેલી છે, માની લો કે આ વસ્તુ છે પૃથ્વી ઉપર, આ પૃથ્વી ઉપર એક વસ્તુ રાખી છે. તો ઓબ્વિયસ છે કે આ પૃથ્વી છે, આ પૃથ્વી છે, પૃથ્વી ભાઈ, આ પૃથ્વી છે ભાઈ, પૃથ્વી. તે પૃથ્વી શું કરવાની છે? તો કે દીકરાઓ આને આકર્ષણ બળ લગાડવાની છે. હા સર, આકર્ષણ બળ લગાડવાની છે. તો દીકરાઓ આ જે આકર્ષણ બળ લગાડે છે ને, એ આકર્ષણ બળને આપણે શું કહીએ છીએ સર? એને આપણે કહીએ છીએ, એને આપણે કહીએ છીએ ગુરુત્વાકર્ષણ બળ. આ જ ગુરુત્વાકર્ષણ બળને આપણે વજન કહીએ છીએ ભાઈ. આ જ ગુરુત્વાકર્ષણ બળને આપણે વજન કહીએ છીએ ભાઈ. અને વજનને અંગ્રેજીમાં વેઇટ કહેવાય, વેઇટ. તો વેઇટ કહીએ છીએ એટલા માટે દીકરાઓ એની આપણે વજનની જે સંજ્ઞા છે ને, સંજ્ઞા, વજનની જે સંજ્ઞા છે ને, સંજ્ઞા, એ સંજ્ઞા આપણે ડબલ્યુ લઈએ છીએ.
અને વજનને આપણે માપી પણ શકીએ ભાઈ. વજન આપણે શોધવું હોય તો સર કયા પદાર્થનો વજન કેટલો છે, તો વજનનું એક સૂત્ર પણ છે દીકરાઓ. જી હા, શું છે સૂત્ર? તો કે W બરાબર સ્મોલ mg. Yes, આ સૂત્ર છે. જો તમને દીકરાઓ ખબર હોય, જો તમને દીકરાઓ પદાર્થનું દળ ખબર હોય, જો તમને પદાર્થનો ગુરુત્વીય પ્રવેગ ખબર હોય, બરોબર, તો આસાનીથી દીકરાઓ તમે પદાર્થનું વજન શોધી શકો. તમારે શું કરવાનું? દળ ગુણ્યા ગુણ્યા દ્રવ્યમાન. તમારે શું કરવાનું? દળ ગુણ્યા દ્રવ્યમાન. પૂરું થઈ ગયું ભાઈ, પૂરું થઈ ગયું ભાઈ, પૂરું થઈ ગયું ભાઈ. આવી રીતે તમે દ્રવ્યમાનને દળને શોધી શકો છો. આગળ વાત કરી દીકરાઓ કે સૂત્ર પરથી સ્પષ્ટ થાય છે કે પદાર્થનું વજન તે જગ્યાના ગુરુત્વીય પ્રવેગ જીના મૂલ્ય પર આધાર રાખે છે, બરોબર ને? તમે જુઓ કે તમે સૂત્ર ભણ્યા, શું સૂત્ર ભણ્યા સર? સૂત્ર આપણે ભણ્યા સર W બરાબર mg, આવું સર આપણે સૂત્ર ભણ્યા, હા કે ના? અહીંયા તમે જરાક જોશો તમને ખબર પડશે કે પદાર્થનું દળ તો દરેક જગ્યાએ અચળ હોય છે. આપણે હમણાં જ ભણ્યા, હજી શરૂઆતમાં જ ભણ્યા. હે, પદાર્થનું દળ તો દરેક જગ્યાએ અચળ જ હોય છે, એ તો આપણે શરૂઆતમાં જ ભણ્યા. તો અહીંયા ચેન્જ શું થાય? તો કે સર અહીંયા જો તમે જીના મૂલ્યમાં સર તમે ગુરુત્વીય પ્રવેગના મૂલ્યમાં ફેરફાર કરો, તમે શું કરો દીકરાઓ? તમે શું કરો દીકરાઓ? તો કે ગુરુત્વ પ્રવેગના મૂલ્યમાં જો ફેરફાર થાય તો આપણો ડબલ્યુ બદલી જાય. અને ગુરુત્વ પ્રવેગ તો આપણને બધાને ખબર છે, પૃથ્વીનો પણ દરેક જગ્યાએ એક સમાન નથી ભાઈ, પૃથ્વીનો પણ દરેક જગ્યાએ એક સમાન નથી ગુરુત્વ પ્રવેગ જી. એવરેજ કાઢીએ છીએ ને ગુરુત્વ પ્રવેગ જી, તો આપણને મળે છે જી બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ માઇનસ સ્ક્વેર. એવરેજ કાઢીએ ત્યારે એટલો મળે છે, બરોબર? પરંતુ દરેક દરેક ગ્રહો પાસે જાઓ તો દરેક ગ્રહનો પોતાનો એક ગુરુત્વ પ્રવેગ હોય, દરેક ગ્રહોનો એક પોતાનો ગુરુત્વ પ્રવેગ હોય છે ભાઈ, અલગ અલગ ગુરુત્વ પ્રવેગ બધાના હોય. તો ગુરુત્વ પ્રવેગ બદલશે તો પદાર્થનું વજન બદલશે ભાઈ, એવું કહેવા માંગે છે. અને આગળ આપણે વાત કરીએ કે વજન એક પ્રકારનું બળ જ છે ભાઈ. વજન શું છે? વજન ક્યાં હે? એક પ્રકારનું બળ જ છે ભાઈ. આથી વજન માપવા માટેનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ છે ને એ આપણે કયો લઈએ છીએ ખબર? ન્યૂટન. એનો મતલબ કે વજનને શેમાં મપાય? ન્યૂટનને મપાય. વજનને શેમાં મપાય? ન્યૂટનમાં દીકરાઓ માપવામાં આવે છે, બરોબર? વજન છે દીકરાઓ એ એનું મૂલ્ય પણ છે અને દિશા પણ છે, કારણ કે વજન સદિશ રાશિ છે અને એની દિશા હંમેશા માટે નીચે તરફ હોય, એટલે કે જે દિશામાં એને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ ખેંચતું હોય એ દિશામાં આપણે લઈએ છીએ. સમજપ? આગળ મારે તમારા માટે સરસ મજાની વાત કરવી છે ભાઈ.
કે તમને મજા આવે છે ભાઈ? વિદ્યાકુલના દરેક લેક્ચરો તમને મજા આવે છે? આવી જ રીતે જો દીકરાઓ તમારે આખો અભ્યાસક્રમ તમારો ધોરણ 9નો ભણવો છે વિદ્યાકુલની બેસ્ટ ફેકલ્ટી સાથે, તો દીકરાઓ તમારા માટે અમે ઓલરેડી ટોપર બેચ 2026 લોન્ચ કરી દીધી છે. અને આ ટોપર બેચ 2026ની અંદર તમને ગુજરાત બોર્ડનો આખો સિલેબસ, જી હા, આખો સંપૂર્ણ સિલેબસ આવી જ રીતે લાઈવ લેક્ચર સાથે, લાઈવ લેક્ચરની સાથે સાથે recording lecture buy one get one free, DPP, DPP solution, class, PDF, revision lecture, આવું તો કેટલું બધું દીકરાઓ તમને ટોપર બેચમાં મળવાનું છે. તો જે વિદ્યાર્થીઓ ઈચ્છે છે કે નહીં, મારે ટોપર બેચમાં જોડાવવું છે, ટોપર બેચમાં જોડાઈને મારે મારું ધોરણ 9ને શાનદાર બનાવવું છે, કારણ કે ધોરણ 9 દીકરાઓ પાયાનો પણ પાયો છે. ધોરણ 9 કેવો છે દીકરાઓ? પાયાનો પણ પાયો છે ભાઈ. જો તમારે લોકોએ દીકરાઓ આગળ ધોરણ 10ની અંદર જબરદસ્ત શ્રેષ્ઠ પરિણામ મેળવવું છે, પોતાનો કંઈક એક ગોલ છે જે તમારે અચીવ કરવો છે, જો તમારે 11 12 સાયન્સ કરીને અને ત્યાં તમારે તમારો ગોલ અચીવ કરવો છે, 11 12 કોમર્સ કરવું છે, એના માટે ધોરણ 9 પાયાનો પણ પાયો છે. આ ધોરણ 9 જેટલું આપણું મજબૂત હશે ને, એટલો આપણો પાયો મજબૂત, એટલું આપણું બિલ્ડિંગ જબરદસ્ત. અને એ પાયો મજબૂત કરાવવા માટે વિદ્યાકુલે એક પ્રણ લીધો છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને કે જેમને ઓછામાં ઓછા ફીસે, ઓછામાં ઓછા પૈસામાં સરસમાં સરસ શિક્ષણ આપવું. અને એટલા માટે જ વિદ્યાકુલ એપ્લિકેશન તમારા લોકોએ ડાઉનલોડ કરવાની છે. આ નંબર આપ્યો છે 99245 44, 99244 45400. આ નંબર ઉપર તમે આજે કોલ કરી શકો છો, વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તમે તમારા પેરેન્ટ્સને કહી શકો છો કે વાત કરે, પૂછે કઈ રીતે લેક્ચર આવે છે, કઈ રીતે બધું સ્ટાર્ટ થાય છે, તમારે જે પણ માહિતી મેળવવી છે આ બેચને રિલેટેડ, શું શું મળવાનું છે, કોણ કોણ ભણાવવાનું છે, તો આ દરેક વસ્તુ, કેટલી ફી છે, ખાસ તો એ પ્રશ્ન પૂછવાનો હોય ને, એ દરેક માહિતી તમને વિદ્યાકુલ એપ્લિકેશન ઉપર મળવાની છે. તો જે વિદ્યાર્થીઓ ઈચ્છુક છે, જે વિદ્યાર્થીઓને જાણવું છે, જે વિદ્યાર્થીઓને જોડાવવું છે વિદ્યાકુલની અંદર, દીકરાઓ આ વિદ્યાકુલ એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી અને આ નંબર ઉપર કોલ કરી લો, દરેક માહિતી તમને મળી જવાની છે દીકરાઓ. આગળ આપણે વાત કરી દીકરાઓ, સર મારે સૂત્રથી નહીં પણ મારે કોઈ સાધન હોય ખરું વજન માપવાનું? તો કે હા, વજન માપવાનું સાધન છે જેનું નામ છે સ્પ્રિંગ કાંટો. અહીંયા તમે જોઈ રહ્યા છો, આવો સ્પ્રિંગ કાંટો તમે ક્યાંક તો જોયો જ હશે. આ સ્પ્રિંગ કાંટાની મદદથી આપણે કોઈ પણ પદાર્થનું વજન માપી શકીએ છીએ, બરોબર. આગળ વાત કરીએ કે પૃથ્વી પર કોઈ એક જગ્યાએ જીનું મૂલ્ય બદલાતું નથી, તેથી તે જગ્યાએ જ પદાર્થનું દળ વધારે એટલું વજન વધારે હોય છે. આ જ કારણ આપણે રોજિંદા જીવનમાં દળને, વજનને જ દળનું માપ તરીકે વાપરીએ છીએ ભાઈ. પૃથ્વી ઉપર તો કેવું છે ભાઈ, જીનું મૂલ્ય પણ ફિક્સ છે ભાઈ, બરોબર? 9.8, હા કે ના? તો એટલા માટે દીકરાઓ, આપણે પૃથ્વી ઉપર હોઈએ તો જે પદાર્થનું દળ છે ને એ જ આપણે પદાર્થનું વજન માપી લઈએ છીએ. જે પદાર્થનું દળ હોય એને આપણે શું કહીએ છીએ? પદાર્થનું વજન દીકરાઓ માપી લેતા હોઈએ છીએ. અને સાથે સાથે દીકરાઓ, ખાસ ધોરણ 9ની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. Vidyakul Gujarati શોર્ટ્સના દીકરાઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે એને પણ ફોલો કરવાનું ભૂલાય નહીં. વોટ્સઅપ ચેનલમાં જોડાવાનું અને ટેલિગ્રામમાં જોડાવાનું ભૂલાય નહીં. એમાં પણ તમને અપકમિંગ બધી અપડેટ્સ મળતી રહી છે, બેસ્ટ ઓફર આવતી હોય તમને મળતી રહેતી હોય છે. આગળ છેલ્લો મુદ્દો આપણે વાંચીએ કે પૃથ્વી પર અલગ અલગ જગ્યાએ, જેમ કે ધ્રુવો અને વિષુવવૃત્ત પર જીનું મૂલ્ય થોડું અલગ અલગ હોય છે. આથી દીકરાઓ એક જ જગ્યાએ વજન પણ લગભગ અલગ અલગ જગ્યાએ થોડું ઘણું જોવા મળે છે. કોઈ પણ પદાર્થનું દળ છે ને એ દીકરાઓ પૃથ્વી અને ચંદ્ર કે કોઈ પણ ગ્રહ પર સરખું રહે છે, બદલાતું નથી. પણ જીનું મૂલ્ય દીકરાઓ અલગ અલગ હોવાથી પદાર્થનું વજન છે ને એ શું થાય છે? દરેક જગ્યાએ બદલાતું રહેતું હોય છે. તો અહીંયા આપણો આ ટોપિક દીકરાઓ સરસ મજાનો પૂરો થાય છે. બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક હતો, બહુ નાનકડો ટોપિક હતો. દળ અને વજન આ બંને મોસ્ટ આઈએમપી થિયરી હતી. તમારે આ થિયરી પરીક્ષામાં લખીને આવશો તો 100% તમને સારામાં સારા માર્ક્સ મળશે. દીકરાઓ, કેવો લાગ્યો લેક્ચર? દરેક વિદ્યાર્થીઓએ આ લેક્ચર પૂરો થાય પછી નીચે કોમેન્ટ કરવાની છે કેવો તમને આ લેક્ચર લાગ્યો છે, તમારે કેવા લેક્ચરો જોતા છે, તમને આ વિડીયો કેવો ગમે છે, હિરેન સર સાથે ભણવાની મજા આવે છે કે નથી આવતી. તો મળીશું દીકરાઓ પાછા નવા લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, લાઈક કરવાનું.